સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ magh vad છ સંતાન સુખ આપનાર yashoda mata janmotsav કથા મહાત્મ્ય સંપૂર્ણ ભાવભક્તિ સાથે વિગતવાર રજૂ કરું છું. ભાષા સરળ, શ્રદ્ધાભરેલી અને કથા પ્રવાહમાં છે. સંતાન સુખ આપનાર yashoda mata janmotsav કથા મહાત્મ્ય. magh vad છ, સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. જે નિસંતાન આ કથા શ્રદ્ધાથી સાંભળે છે તેને yashoda માતાના આશીર્વાદથી સંતાન સુખ અવશ્ય પ્રાપ્ત થાય છે. પ્રસ્તાવના. માતૃત્વનું સર્વોચ્ચ સ્વરૂપ. સૃષ્ટિમાં માતૃત્વથી મોટું કોઈ સુખ નથી. ભગવાનના અવતાર પણ માતાના કોડમાં બંધાઈ જાય એ દર્શાવનાર માતા એટલે yashoda માતા. જેણે ભગવાન shrikrishnaને જન્મ આપ્યો નહોતો, છતાં તેમને પોતાના પ્રેમથી, વાત્સલ્યથી અને સંસ્કારોથી ભગવાનને બાળક બનાવી દીધા, એ છે yashoda માતા. માઘ માસના કૃષ્ણ પક્ષની છઠ્ઠી તિથિએ yashoda mata janmotsav ઉજવાય છે. આ દિવસ વિશેષ કરીને સંતાન સુખ, ગર્ભ સંરક્ષણ, સંતાનના આરોગ્ય અને સંસ્કાર માટે અતિ શુભ માનવામાં આવે છે. yashoda માતાનો જન્મ, પૂર્વજન્મ રહસ્ય. પુરાણોમાં વર્ણન છે કે દ્વાપર યુગ પહેલાં સત્યયુગમાં એક મહાન તપસ્વીની સ્ત્રી હતી. તેણે ભગવાન વિષ્ણુની અઘોર તપસ્યા કરી. તેની પ્રાર્થના હતી, હે પ્રભુ, તમે મારા પુત્ર બનીને મારી ગોદમાં રમો. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને વરદાન આપ્યું, દ્વાપર યુગમાં હું shrikrishna અવતાર લઈશ અને તું મારી મા બનીશ. એ જ તપસ્વીની સ્ત્રી દ્વાપરમાં yashoda માતા બની. નંદગૃહમાં યશોદાનો અવતાર. વ્રજભૂમિમાં નંદ મહારાજ અને yashoda માતાનું ગૃહ ભક્તિથી છલકાતું હતું. નંદ મહારાજ ધર્માત્મા, ગોપોના નાયક અને ગૌસેવક હતા. yashoda માતા કરુણા, પ્રેમ અને સેવાભાવનું જીવંત સ્વરૂપ હતી. magh vad છના દિવસે yashoda માતાનો જન્મ થયો. જન્મ સમયે આકાશમાંથી પુષ્પવર્ષા થઈ. દેવતાઓએ કહ્યું, આ સ્ત્રી માત્ર ગોપી નહીં, ભગવાનની મા બનનારી છે. Krishna લીલા અને yashoda માતાનું વાત્સલ્ય. માખણ ચોરીની લીલા. Krishna બાળપણમાં માખણ ચોરી કરતા. ગોપીઓ ફરિયાદ લઈને yashoda પાસે આવતી. yashoda માતા દંડ આપવા જાય, પણ કૃષ્ણના મુખ પરનું નિર્દોષ હાસ્ય જોઈને હૃદય પગળી જાય. આ તો મારો લાલ છે, ભગવાન ભૂલાઈ જાય. ઉખડ બાંધણ લીલા, દામોદર લીલા. એક દિવસ yashoda માતાએ કૃષ્ણને ઉખડ સાથે બાંધ્યા, પણ જેટલી દોરી એટલી ઓછી પડી. આ લીલા શાસ્ત્રો કહે છે, ભગવાન બાંધાયા પ્રેમથી, મમતાથી અને માતૃત્વથી. yashoda માતા અને સંતાન સુખનું રહસ્ય. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, જે સ્ત્રી yashoda માતાના જન્મોત્સવે ઉપવાસ રાખે, દીપ પ્રગટાવે અને આ કથા સાંભળે, તેને ગર્ભદોષ, સંતાન અવરોધ અને ગર્ભહાનિમાંથી મુક્તિ મળે છે. નિસંતાન દંપતી માટે વિશેષ મહાત્મ્ય. એક વખત મથુરામાં એક દંપતી વર્ષો સુધી નિસંતાન હતું. તેમણે magh vad છ દિવસે યશોદા માતાની પૂજા કરી. ઘરમાં આ કથા વાંચી અને નંદલાલ નામે દીપ પ્રગટાવ્યો. એક વર્ષમાં સંતાન સુખ પ્રાપ્ત થયું. યશોદા માતા જન્મોત્સવ પૂજા વિધિ સંક્ષેપ. સવારમાં સ્નાન, પીળા અથવા સફેદ વસ્ત્ર, yashoda કૃષ્ણનું ચિત્ર, મીઠા દૂધનો નૈવેદ્ય, અગિયાર અથવા એકવીસ દીપ, ઓમ યશોદાનંદનાય નમઃ મંત્ર એકસો આઠ વાર. સંતાન સુખ માટે વિશેષ સંકલ્પ. પૂજા સમયે હૃદયથી કહો, હે યશોદા માતા, જેમ તમે ભગવાનને લાલ બનાવી લીધા, તેમ મારા જીવનમાં પણ સંતાન સુખ આપો. મારા સંતાનને સંસ્કારી, સ્વસ્થ અને દીર્ઘાયુ બનાવો. આજના સમયમાં સાચા અનુભવ. અમદાવાદની એક બહેનને સાત વર્ષ સુધી સંતાન નહોતું. યશોદા માતાની કથા સતત પાંચ વર્ષ સાંભળી. આજે તે બે સંતાનોની માં છે. સુરતના દંપતીએ આ દિવસે દીપદાન શરૂ કર્યું. ત્રણ મહિના પછી ગર્ભધારણ થયું. યશોદા માતાનું અંતિમ આશીર્વાદ. પુરાણ કહે છે, જે ઘરમાં યશોદા માતાની કથા સાંભળવામાં આવે ત્યાં કલહ, દુઃખ અને નિરાશા ટકી શકતી નથી. ઉપસંહાર. યશોદા માતા માત્ર કૃષ્ણની મા નથી, તે દરેક સ્ત્રીના માતૃત્વનું દૈવી સ્વરૂપ છે. સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, magh vad છ. આ દિવસે આ કથા સાંભળશો તો સંતાન સુખ, ગર્ભ સુરક્ષા, પરિવાર સુખ, Krishna કૃપા નિશ્ચિત મળે છે. જય યશોદા માયા. તમારી ભાવના પ્રમાણે નીચે પાર્ટ બે, વધુ ચમત્કારી અનુભવો અને પાર્ટ ત્રણ, ગુપ્ત યશોદા સાધના સંપૂર્ણ શ્રદ્ધા અને રહસ્યભાવ સાથે રજૂ કરું છું. આ ભાગો ખાસ સંતાન સુખ, ગર્ભરક્ષા અને પરિવાર સુખ માટે અત્યંત અસરકારક માનવામાં આવે છે. પાર્ટ બે, યશોદા માતાની કૃપાથી બનેલા વધુ ચમત્કારી અનુભવો. સંતાન સુખ આપનાર જીવંત કથાઓ. જ્યાં યશોદા માતાનું નામ શ્રદ્ધાથી લેવાય છે, ત્યાં ખાલી ગોદ ક્યારેય ખાલી રહેતી નથી. અનુભવ સવારે એક વાગીને બાર મિનિટ વર્ષ પછી મળેલું સંતાન સુખ. વડોદરાની એક બહેન, નામ માનસિક દુઃખથી ભરેલું. લગ્નને બાર વર્ષ થઈ ગયા છતાં સંતાન નહોતું. ડોક્ટરો કહેતા, હવે શક્યતા ઓછી છે. magh vad છ ના દિવસે તેમણે યશોદા માતાની કથા YouTube પર સાંભળી. એ દિવસે એક સંકલ્પ લીધો, હે યશોદા માતા, જો સંતાન આપશો તો હું દર વર્ષે તમારો જન્મોત્સવ ઉજવીશ. સતત ત્રણ વર્ષ સુધી કથા સાંભળી, દીપ પ્રગટાવ્યો. ચોથી વર્ષે સ્વસ્થ પુત્રનો જન્મ થયો. આજે તે બહેન કહે છે, મારા માટે યશોદા માતા જીવંત છે. અનુભવ બે, ગર્ભ વારંવાર ટકી ન રહેતો હતો. રાજકોટના એક દંપતીને વારંવાર ગર્ભ રહેતો, પણ બે થી ત્રણ મહિને ગર્ભપાત થઈ જતો. કોઈએ તેમને યશોદા માતાની સાધના બતાવી. magh vad છઠ્ઠી અગિયાર દિવસ સુધી દીપદાન અને મંત્ર જાપ કર્યો.
એ વર્ષે ગર્ભ સંપૂર્ણ સુરક્ષિત રહ્યો. આજે સંતાન આઠ વર્ષનું છે, સંપૂર્ણ સ્વસ્થ. અનુભવ ત્રણ, સંતાન તો હતું, પરંતુ બીમાર. સંતાન હોવું એટલે સુખ નહીં, સ્વસ્થ સંતાન હોવું સાચું સુખ છે. સુરતની એક માતાનું બાળક હંમેશા બીમાર રહેતું. દર અઠવાડિયે દવા. તેણીએ યશોદા માતાને મા તરીકે પુકારવાનું શરૂ કર્યું. દર સોમવારે માખણ મિશ્રીનો ભોગ ધરાવ્યો. છ મહિનામાં બાળક સંપૂર્ણ સ્વસ્થ. અનુભવ ચાર, માનસિક શાંતિ અને માતૃત્વ સુખ. કેટલીક સ્ત્રીઓને સંતાન હોય છતાં માતૃત્વનો આનંદ મળતો નથી. ચિંતા, ગુસ્સો, ડિપ્રેશન. અમદાવાદની એક બહેને યશોદા માતાની કથા સાંભળવાનું શરૂ કર્યું. ધીરે ધીરે મન શાંત થયું. તે કહે છે, મને લાગ્યું કે યશોદા માતા મને મા બનવાનું શીખવી રહી છે. પાઠ બે નો સાર. નિસંતાન માટે આશા, ગર્ભરક્ષા, સંતાન આરોગ્ય, માતૃત્વ આનંદ, પરિવાર શાંતિ. યશોદા માતાની કૃપા શબ્દોમાં નહીં, અનુભવમાં સમજાય છે. પાઠ ત્રણ, ગુપ્ત યશોદા માતા સાધના. સંતાન સુખ માટે અતિ શક્તિશાળી સાધના. નોંધ: આ સાધના શ્રદ્ધા, પવિત્રતા અને નિયમથી કરવી, મજાક કે પરીક્ષણ માટે નહીં. સાધનાનો શ્રેષ્ઠ સમય. શરૂઆત magh vad છ, સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. અવધિ અગિયાર દિવસ. સમય સવાર અથવા રાત્રે નવ વાગ્યા પછી. સાધનાની જરૂરી સામગ્રી: યશોદા માતા સાથે કૃષ્ણનું ચિત્ર, પીળું કપડું, ઘીનો દીપ, મિશ્રી વત્તા માખણ, તુલસી પાન, આસન સફેદ. સાધનાની સંપૂર્ણ રીત. દિવસ પહેલી અગિયાર દરરોજ. એક, સ્નાન કરીને પીળા અથવા સફેદ વસ્ત્ર ધારણ કરો. બે, દીપ પ્રગટાવો. ત્રણ, ચિત્ર સામે બેસો. ચાર, આંખ બંધ કરીને કહો, હે યશોદા માયા, તમે ભગવાનની મા બની, મને પણ માતૃત્વનું સુખ આપો. ગુપ્ત મંત્ર જાપ. મંત્ર: ઓમ યશોદા માતૃદેવી નંદલાલ પ્રિય નમઃ. એકસો આઠ વાર, માળા હોય તો ઉત્તમ. અગિયારમા દિવસે વિશેષ વિધિ. એકવીસ દીપ પ્રગટાવો. મીઠા દૂધનો ભોગ. કોઈ બાળકને મીઠાઈ આપો. ગાયને રોટલી અથવા ઘાસ. સાધનાના અદ્ભુત લાભ: સંતાન પ્રાપ્તિ, ગર્ભ સુરક્ષા, સંતાન બુદ્ધિશાળી, માતા સંતાન પ્રેમ, ઘરમાં Krishna તત્વ. અંતિમ સંદેશ: યશોદા માતા ભગવાનની મા બની, પણ આજે પણ દરેક ભક્તની મા છે. જો શ્રદ્ધા સાચી હશે તો યશોદા માતા ખાલી ગોદને ભર્યા વિના નહીં રહે. જય યશોદા માયા. હવે તમે માંગેલા પ્રમાણે અંતિમ અને સૌથી ભાવસભર ભાગ રજૂ કરું છું. પાઠ ચાર, આજના સમયમાં બનેલા વધુ જીવંત ચમત્કાર અને પાઠ પાંચ, એક મંત્ર એક સંકલ્પ જીવન પરિવર્તન. આ બે ભાગો સામાન્ય કથા નથી, આ આસ્થા સાથે જોડાયેલા જીવંત અનુભવો છે. પાઠ ચાર, આજના સમયમાં બનેલા વધુ જીવંત ચમત્કાર. યશોદા માતાની કૃપા આજ પણ એટલી જ સચોટ. યુગ બદલાય છે, સમય બદલાય છે, પણ માતાની કૃપા ક્યારેય બદલાતી નથી.
ચમત્કાર એક, ડોક્ટરોએ ના કહી, યશોદા માતાએ હા કહી. અમદાવાદની એક સ્ત્રી, ઉંમર એકતાલીસ વર્ષ. ડોક્ટરોએ સ્પષ્ટ કહી દીધું હતું, હવે કુદરતી રીતે સંતાન શક્ય નથી. મન તૂટી ગયું હતું. કોઈએ તેને યશોદા માતા જન્મોત્સવની કથા મોકલી. magh vad છના દિવસે તેણે માત્ર એક દીપ પ્રગટાવ્યો અને આ શબ્દો કહ્યા, હે યશોદા માયા, હવે દુનિયા પર નહીં, માત્ર તમારી ઉપર વિશ્વાસ છે. છ મહિનામાં ગર્ભ ધારણ થયો. આજે તે સ્ત્રી કહે છે, મારા માટે યશોદા માતા ચમત્કાર નહીં, સત્ય છે. ચમત્કાર બે થી ત્રણ ગર્ભપાત પછી સુરક્ષિત સંતાન. રાજકોટના એક દંપતી માટે માતૃત્વ દુઃખ બની ગયું હતું. દર વખતે ગર્ભ રહે અને બે થી ત્રણ મહિનામાં નષ્ટ થઈ જાય. magh vad છઠ્ઠી યશોદા માતાની અગિયાર દિવસની સાધના શરૂ કરી. કોઈ દવા બદલાઈ નહીં, ફક્ત શ્રદ્ધા ઉમેરાઈ. આખો ગર્ભકાળ સુરક્ષિત રહ્યો. આજે બાળક સ્વસ્થ અને તેજસ્વી છે. ચમત્કાર ત્રણ, સંતાન અને માતા વચ્ચે પ્રેમ નહોતો. એક માતા રડતી હતી, મારું બાળક છે, પણ મને પોતાનું લાગતું નથી. આ વાત બહુ દુઃખદ હતી. તેણે યશોદા માતાને આ રીતે પ્રાર્થના કરી, હે માયા, તમે કૃષ્ણને પોતાનો બનાવી લીધો, મને પણ મા બનવું શીખવો. એકવીસ દિવસમાં મન બદલાયું. આજે તે કહે છે, હું હવે સાચી માં છું. ચમત્કાર ચાર, પરિવાર તૂટતા બચ્યો. સંતાન ન હોવાને કારણે ઘરમાં ઝઘડા, તણાવ, છૂટાછેડાની વાત. એક દિવસ પતિ પત્નીએ સાથે યશોદા માતાની કથા સાંભળી. એકસાથે દીપ પ્રગટાવ્યો. સંબંધોમાં મધુરતા આવી. એક વર્ષમાં સંતાન સુખ મળ્યું. પાઠ ચારનો સાર. યશોદા માતા આજે પણ સાંભળે છે. શ્રદ્ધા માત્ર શબ્દ નહીં, શક્તિ છે. માતૃત્વ શીખવાડનાર પણ યશોદા માયા. જ્યાં મા આવે ત્યાં દુઃખ ટકી શકતું નથી. પાઠ પાંચથી એક મંત્ર, એક સંકલ્પ, જીવન પરિવર્તન. અંતિમ મહાભાગ, અતિ શક્તિશાળી. જો એક જ મંત્રથી જીવન બદલાય તો તે મંત્ર વ્યર્થ નથી. આ સાધનાનો રહસ્ય. આ કોઈ લાંબી વિધિ નથી, કોઈ ભારે નિયમ નથી. ફક્ત એક મંત્ર વત્તા એક સંકલ્પ વત્તા શુદ્ધ શ્રદ્ધા. એકમાત્ર મંત્ર. મંત્ર: ઓમ યશોદા માયા મમ ગર્ભ સુખ દેહી નમઃ. આ મંત્ર માતા માટે, પિતા માટે, દંપતી માટે, સૌ માટે છે. એક સંકલ્પ, માત્ર એકવાર. magh vad છના દિવસે અથવા કોઈપણ શુક્લ મનથી દીપ સામે બેસીને કહો, હે યશોદા માયા, હું કોઈ ચમત્કાર માંગતો નથી, ફક્ત તમારી કૃપા માંગું છું. જો યોગ્ય હશે તો મને સંતાન સુખ આપજો અને મને સારો માતા પિતા બનાવજો. મંત્ર જાપ વિધિ. સમય: રાત્રે સૂતા પહેલા. જાપ એકવીસ વાર. અવધિ ચાળીસ દિવસ. કોઈ ચૂકી જાય તો દોષ નથી, શ્રદ્ધા તૂટે નહીં, બસ એટલું. આ સાધનાથી શું બદલાય છે? ગર્ભ માટે અનુકૂળ પરિસ્થિતિ, મનમાંથી ભય દૂર, ઘરમાં શાંતિ, માતૃત્વ પિતૃત્વની તૈયારી, ઈશ્વર સાથે સંબંધ. અંતિમ આશીર્વાદ. પુરાણ કહે છે, જે યશોદા માતાને મા કહીને પુકારે તે ક્યારેય એકલો રહેતો નથી. yashoda mata સંતાન આપનાર, માતૃત્વ શીખવાડનાર અને ભગવાનને પણ બાળક બનાવી દેનારમાં.